Hello everyone, good afternoon.
હા, ગુડ આફ્ટરનૂન. જ્યાંથી આપણે છૂટા પડ્યા હતા ત્યાંથી જ પાછા ભેગા થઈ ગયા છીએ, બરાબર?
હા, અને તમે આગળના બ્લોગમાં જોયું, વાર્તાલાપ કરતા કરતા આપણે પહોંચી ગયા અહીંયા સુધી.
અને
અને
ઘરેથી નીકળ્યા ત્યારથી લઈને અહીંયા સુધી પહોંચ્યા ત્યાં સુધીનો તમે બ્લોગ જોયો છે અને એમાં અમે કીધું નથી ક્યાં અમે આવ્યા છીએ.
હા, પેલા તો છે ને, પેલા હું તમને વાત કરું ને, તો જ્યારે ઘરેથી નીકળ્યા ને બધું મેં કમ્પ્લીટ કરી લીધું, જમવાનું ને બધું, ગાડી સ્ટાર્ટ કરીને.
ગાડી હમણાંથી શું છે, 4-5 દિવસથી વરસાદ એક ધારો આવ્યો ને એટલે શરૂ કરી જ નહોતી, તો થોડી વાર તો ભાઈ લોક જ ન ખુલ્યો, એટલે પછી એમ થયું કે ભાઈ હવે કઈ જવાશે નહીં આજે.
હા હા, એટલે અમે તો ઘરે જઈને મારે તો એમ થયું કે હાલો બપોરની રસોઈ થઈ ગઈ છે, હું તો હાવ ફ્રી, હું તો લાંબી થઈને સુઈ જ ગઈ. અને બધા શાંતિથી બેસી ગયા, કીધું કાંઈ વાંધો નહીં, હાલો આ વખતે નહીં જવાય આપણે તો એમ.
હા બેટા, હું થોડુંક ઓલા, હા, પેલું કુરકુરે ને એવું લઈ આવ્યો હતો ને તો વિહાને તો ઘરે ને ઘરે શરૂ કરી દીધું કે હવે હા, એ કે હવે કઈ જવાનું છે નહીં, કે તો આ ને શ્રી ગણેશ કરી દો એમ.
બે ચાર
પણ હા, ફાઇનલી હવે પહોંચી ગયા છે અને હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે કેમ.
હવે જોઈએ આપણે કે આગળ, અમે પહેલી વાર જ આવીએ છીએ અહીંયા અને આપણે અત્યારે આવ્યા છીએ Hastgiri તીર્થ. ને આ જો સામે લખેલું છે શ્રી Hastgiri તીર્થ ડુંગર તરફ.
એટલે જૈન લોકો, જૈન લોકો દેરાસર છે.
હા, આપણે કહીએ ને જૈન દેરાસર કહી શકીએ આપણે, બરાબર.
હા હા હા,
પણ ઉપરથી જે લોકેશન જે છે ને એ જબરદસ્ત છે ભાઈ. આપણે પહેલી વાર જ આવીએ છીએ. હવે અહીંયા ભાઈને પૂછીએ હવે શું છે, કઈ રીતનું છે અહીંયા.
હજી અંદર એન્ટ્રી કરીને ત્યાં વિહાને જો સનરૂફ ખોલીને ઊભો રહી ગયો છે. અને એના પપ્પા અહીંયા સહી આપવાની હોય ત્યારે આપણી ગાડી અંદર જવા દે છે અને ગાડી છેક સુધી ઉપર વહી જાય છે એમ ભાઈ વાત કરે છે. પણ પાણીની એની વ્યવસ્થા છે, પણ તોય કીધું કે બોટલ પાણીની લઈ લઈએ, એટલે એ ગયા છે પાણીની બોટલ લેવા. અને વિહાનભાઈ સનરૂફ એન્જોય કરી રહ્યા છે જેમ્સ ખાતા ખાતા.
જેમ્સ ખાતા ખાતા.
અહીંયા છે ને જો આપણે અહીંયા જો બતાવું તમને, અહીંયા ધર્મશાળા પણ છે.
રહેવાની સુવિધા છે
હા, હવે ધર્મશાળા છે, રહેવાની સુવિધા છે, પણ જનરલી બધા લોકો માટે છે કે ફક્ત જૈન માટે, એ આપણે હજી કંઈ તપાસ કરી નથી, કેમ કે આપણે તો અહીંયા રોકાવાનું છે નહીં.
જૈન લોકો માટે એ ખબર નથી કે છે જૈન ધર્મશાળા.
હા, જૈન ધર્મશાળા છે એટલે ઘણી જગ્યાએ છે ને આપણે એવું નોટિસ કર્યું છે કે ભાઈ જૈન લોકોને જ ત્યાં રોકાવા દે છે એવું.
પણ હા, એવું જ હોય ને લોકો.
હા, એટલે કઈ વાંધો નહીં, એવું ચાલ્યા રાખે. એ ભૂલી ગઈ વાત કરતા કરતા.
ના, મારું કહેવાનું એમ થાય છે કે જૈન લોકોનું દેરાસર છે, એટલે પૂજા પાઠ માટે ને ઈ લોકો ઈ જ રોકાવાના હોય જાજા તો એમ.
હા, એટલે ના તોય યાત્રિકો દૂરથી આવ્યા હોય કદાચ એમ તો પછી તમે છે ને કદાચ અહીંયા રોકાવાની વ્યવસ્થા છે એટલે રોકાવું હોય તો રોકાઈ શકો. પણ આ જગ્યા છે ને વન ડે પિકનિક માટે ઇનફ થઈ જાય છે.
હમ
આપણે જનરલી આવ્યા હોય તો આપણે નાઇટ રોકાવાની અહીંયા જરૂર પડે એવું છે નહીં. એક દિવસમાં તો આપણે છે ને ભાઈ કમ્પ્લીટલી બધું ફરી લઈએ એમ છીએ. એટલે હવે અહીંથી આપણે હિલ સ્ટાર્ટ થાય છે આગળથી જ તે. એટલે હિલ ચડતા ચડતા તમને લોકેશન જે છે આખું જે બધું ગ્રીનહરીવાળું આપણે અહીંયા જે આવ્યા છે એ આખું સિનેરી એ તમને બતાવીએ અને ધીમે ધીમે આપણે હવે હિલ પર ચડીએ.
એ તો જે નજીકથી આવ્યા હોય એને વન ડે પિકનિક થાય, દૂરથી આવ્યા હોય એને.
આ દૂરથી આવ્યા એટલે મતલબમાં દૂરથી આવ્યા હોય ને એ દિવસ દરમિયાન અહીંયા સમજો કે રહી ગયા, બરાબર. પછી સાંજે અહીંથી નીકળીને બીજા કોઈ પણ લોકેશનમાં જવું હોય તો જઈ શકે છે એમ.
હા, જઈ શકે. હા,
પાછું અહીંયા શું છે, જો ભાઈ તમે હિલ શરૂ થઈ છે ને ત્યાં પછી બીજી કોઈ સુવિધા નથી. એક પાનની ત્યાં કરિયાણા જેવી દુકાન છે જ્યાં તમને થોડું કોલ્ડ ડ્રિંક્સ નોર્મલ ને પાણી ને વેફર્સ ને એવું થોડુંક મળી જશે.
ત્યાં પાણી ને બધું.
બાકી બીજી કોઈ સુવિધા અહીંયા નીચે અમને જોવા મળે નહીં. હા, પ્રસાદની વ્યવસ્થા અહીંયા ધર્મશાળા ને એવું છે એટલે આ લોકોનું તો હશે જ તે, પણ બહાર તમને બીજી કોઈ સુવિધા અહીંયા મળવાની નથી ને ઉપર પણ બીજી કોઈ સુવિધા નથી. અમને કીધું ભાઈએ ઓનલી ફોર પાણી નહીં ને એ વ્યવસ્થા ઉપર છે. એટલે તમે અહીંયા આવો તો સાથે કંઈક ભોજનની વ્યવસ્થા કરીને જ આવજો, તો તમે ઉપર હિલ ઉપર આરામથી ફરી શકશો.
ઉપર જમવાની વ્યવસ્થા છે કઈ નીચે છે?
ના ના, ઉપર તો એણે ના પાડી છે, ઉપર કોઈ વ્યવસ્થા બીજી છે નહીં, પાણીની વ્યવસ્થા છે ઉપર.
હા હા,
છતાં હજી આપણે ઉપર જઈએ ને જો કાંઈ હશે તો તમને જાણકારી આપીએ છીએ.
આપીએ.
ચાલો હવે ધીમે ધીમે આપણે હિલ સ્ટાર્ટ કરી દઈએ. શરૂઆતમાં જ અહીંયા સરસ મજાનું આ બનાવેલું છે હો ભાઈ. અને જો સામે આપણે જૈન મુનિ એ રીતનું આપણને હવે અહીંયા છે ને જૈન લોકોનું વધારે આપણે દેખાઈ શકે બધું. અને હિલ હવે અહીંથી શરૂઆત થઈ ગઈ છે હિલની, ધીમે ધીમે હિલ ચડતા જઈએ છીએ. અને અહીંયા એક વસ્તુ સારી છે ભાઈ કે ગાડી આપણી છે ને છેક સુધી જાય છે ઉપર છે ને હિલની ટોચ સુધી આપણે આપણી ગાડી લઈ જઈ શકીએ છીએ.
જઈ શકીએ. હા,
ટુ વ્હીલર હોય કે તમારી પાસે ફોર વ્હીલર હોય, તમે છેક સુધી ગાડી લઈ જઈ શકો છો. પણ હા, તમારું ડ્રાઇવિંગ સ્કિલ જે છે ને ભાઈ એ સારું હોવું જોઈએ, કેમ કે હિલનો રસ્તો હંમેશા છે ને ડેન્જરસ હોય છે. જો એક પણ ભૂલ થઈ તો પછી તકલીફ મોટી થઈ જાય. એટલે ડ્રાઇવિંગ જો તમે પાક્કું તમને આવડતું હોય ને તો તમારી ગાડી લઈને તમે ઉપર સુધી આવી શકો છો. હવે જો અહીંયા નીચે અને નીચેની સાઈડમાં જો આના નજારા જુઓ, રસ્તા છે ને આમ બનેલા છે, અત્યારે પાણીના ધોવાણના હિસાબે ખરાબ થઈ ગયેલા છે, પણ તોય વાંધો નથી આવે એમ. બે ગાડી સામે સામે આવી હોય ને તો નીકળી જાય એવા રીતના તો રસ્તા છે જ તે. પણ ફરીથી કહું છું, ડ્રાઇવિંગ વ્યવસ્થિત આવડતું હોય તો તમારે અહીંયા ડ્રાઇવિંગ કરીને આવવું, નહીં તો સારા ડ્રાઈવરને લઈને આવવું. કેમ કે હજી તો આપણે શરૂઆત જ છે હિલની, જેમ જેમ ઉપર જઈએ એમ એમ વધારે તકલીફવાળા રસ્તા આપણને આમાં દેખાય.
બરાબર છે.
કેમ કે આમાં શું છે કે ક્યારેક ટર્ન ઉપર જ્યારે વાહન સામે આવી ગયું હોય ને ત્યારે ડ્રાઇવિંગ સ્કિલ જરૂરી પડે છે. બાકી રસ્તા સારા જ છે, પહોળાઈ રસ્તા છે, એમ કંઈ ઇસ્યુ છે નહીં. અને ગ્રીનરી, ચોમાસાનો સમય છે ને એટલે એકદમ ગ્રીનરી છે ભાઈ. આપણને આબુ ગયા હોય ને એવું ફીલ થાય થોડું થોડું.
હા, આબુનું ફીલ થયું મને તે.
માઉન્ટ આબુ ગયા હોય ને એવું જ ફિલિંગ આવે આપણને કે માઉન્ટ આબુ સેમ આ રીતના, પણ અહીંયા રસ્તા હું છે આનાથી વધારે પહોળા છે અને વધારે બેટર છે આનાથી.
નીચે હવે જેમ જેમ આપણે હાઈટ ઉપર જશું ને એમ નીચે બધું છે ને આપણને નાનું નાનું દેખાતું છે.
નાનું નાનું.
હવે જો અહીંયા એક છે ને આપણે વ્યૂ પોઈન્ટ છે, અહીંયાથી જ તમને હમણાં બતાવીએ. ચલો, હોલ્ટ કર્યો છે અમે, થોડાક જસ્ટ જ ચડ્યા છે, પણ આમ તોય જુઓ ને તમે આમ.
હજુ થોડાક જ ઉપર ચડ્યા છે તોય જોરદાર લોકેશન.
હા, જો આ નીચે જો આ ગામ છે એ Hastgiri, લગભગ એ ગામનું નામ એ Hastgiri જ હશે. જુઓ છે ને જબરું.
Palitana ડુંગરનું આપણે કહેતા હતા ને પેલું છે.
હા, જો સામે જે છે ને Palitana ડુંગર છે. જો હજી તમને છે ને થોડુંક હજી નજીકથી બતાવવું છે.
હા, એ જ છે. પેલા આપણે એનું કહેતા હતા, એ દેખાતો હતો ને તો એમ ઈ હશે.
છે ને Palitana ડુંગર છે ભાઈ. વધારે ઝૂમિંગમાં છે ને ભાઈ પિક્ચર થોડું ફાટશે, એટલે પાછું બેક લઈ લઈએ આપણે. જો એટલો જ દૂર છે, એમ નજીક નથી જો. અને અત્યારે વાગ્યા છે જો 1:45 થયા છે. જમવાનું હજુ બાકી છે, ભૂખે લાગી છે, પણ હવે થોડીક વારમાં પહોંચી જશું ઉપર.
ભૂખ લાગી છે ને.
પણ આ બધું શું છે, આ તમને બતાવવા માટે જ જો અહીંયા અમે ઊભા રહ્યા છીએ કે ભાઈ આવું સરસ લોકેશન છે અહીંયા. હવે ફરીથી આપણે જઈએ હિલ ઉપર અને આગળ જઈને પાછી ચર્ચા કરીએ.
જોરદાર લોકેશન છે, એમ થાય કે વિદેશમાં આવીને ઊભા રહી ગયા છીએ.
આ શેત્રુજી ડેમ છે લગભગ, એની જ જગ્યા છે શેત્રુજી ડેમની જ તે.
હા હા હા
અને અત્યારે હજુ આ ફૂલ નથી, આ જેમ ફૂલ થઈ જાય ને ડેમ, હજુ આનાથી વધારે પાણી આવી જાય.
હા
જે આગળ જે છે ને પહેલી સાઈડ ત્યાં ડેમ છે એ બાજુ, અને સામે છે Palitana ડુંગર છે.
હા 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 હા.
તમે આગળ જુઓ છો ને, હા, આ ડેમનો હજી આ સાઈડનો પાછળનો ભાગ છે, હજી મેન આગળ છે આગળની સાઈડમાં.
એ તો આપણે જો દેખાડ્યો આગળ.
અને સામે જે છે ને એ લગભગ મારા ખ્યાલથી જે છે ને ડુંગર એ છે આપણે કદમગીરી ડુંગર છે સામેની સાઈડમાં.
હા, કદમગીરી. હા હા. હમ હમ કેપ્ચર અહીંયા સુધી થાય છે.
ના, હજુ હું તમને નજીકથી બતાવું, લાવો. જો કદમગીરી ડુંગર છે ને એ આપણે અહીં નજીકથી જોઈએ.
દેરાસર હવે દેખાઈ રહ્યું છે, પહોંચવા આવ્યા.
ઘણા નજીક પહોંચી ગયા છીએ.
હા,
અને રસ્તો એકદમ મસ્ત છે. આમ રોડ ખરાબ છે પણ સારો છે એમ ટૂંકમાં, એમ બહુ વધારે વળાંક નથી, એટલે બહુ ઇસ્યુ ન.
સીધો રસ્તો બનાવેલો છે
હા, સીધો આવે એટલે તમે હિલ ચડી જશો ને તો તમને આમ ખ્યાલ નહીં આવે કે ભાઈ એટલું હિલ આપણે ચડી ગયા છીએ.
તો એ ખબર નહીં રહી એમ.
અને જઈને હવે જો દેરાસરના દર્શન અત્યારે ખુલ્લા હોય તો આપણે છે ને ભાઈ અત્યારે પહેલા દર્શન કરી લેવાના અને પછી પેટ પૂજા કરી લેવાની છે. બાકી હા હા, હોય ને અલગ અલગ હિલ હોય ભાઈ, ડુંગર હોય એટલે ડુંગર ઉપર બીજા નાના મોટા મંદિરો હોય જ તે.
ઘણા બીજા મંદિર પણ લાગે છે રોહિત જો. નાના નાના દેરાસર ને એવું ઘણું છે.
હોય જ તે.
ભાઈ વાહ, આ જુઓ તમે.
જુઓ તો ખરા મિત્રો યાર, ગજબ છે ને. પણ જુઓ
વાહ ભાઈ વાહ.
એકદમ હિલ ઉપર જ દેરાસર બનાવ્યું છે. અને સામે જો ને કઈ કન્સ્ટ્રક્શન હજી ચાલુ જ છે.
ના, આ બાજુ જો ખીણ કેવી લાગે જો.
અહીંથી જો હવે તમે કયો કેટલા આપણે હિલ ઉપર આવી ગયા. હમણાં મને એમ કે આપણે બહુ ઉપર નથી આવ્યા એ કે એવું લાગે છે, પણ મેં કીધું રસ્તો સીધો છે ને એટલે.
હા, આ છે ને ઉપરથી આ પડ્યું છે રોહિત, ડુંગર એવું છે, ખબડ્યું છે જો ને.
હા હા હા, એવું જ લાગે છે ભાઈ. જો જો આ રીતનું છે ભાઈ.
ચલાવવામાં ધ્યાન રાખજો ધીમે.
હમણાં તમને મેં કીધું હતું ને પાકા ડ્રાઈવર હોય તો જ આવજો. જોઈ લ્યો, આ એનો પ્રૂફ તમને બતાવું એનું. જો એક સાઈડ જો નીચેની સાઈડ બતાવો તો ખીણ બતાવો તો સાઈડમાં ઓલી બાજુ
આ છે ને આ ખીણ છે જો.
જો. એટલે આમાં છે ને ભાઈ, અને આ લોકો જો આ સેલ્ફી ને ફોટા ને, અરે યાર આમાં તમે જીવતા રહેશો ને તો ઠીક છે, નહીં તો આ ફોટા પછી છે ને હાર ચડાવવામાં કામ લાગી જાય. એટલે આવું સાહસ ન કરાય.
અત્યારે આવી જગ્યાએ નો સેલ્ફી ને ફોટા લેવાય.
હા, આવું સાહસ ન કરાય.
ઘણા લોકેશન છે આપણે અહીંયા આવીએ તો.
છે ને મહેરબાની કરીને એ ભાઈ ઊભા હતા ને એકદમ કટ ઉપર ઊભા હતા, એકદમ કટ ઉપર. એટલે એવી રીતના ફોટાનો શું શોખ છે ભાઈ તમને યાર, એ સમજ નથી પડતી.
અહીંયા બનતું લાગે છે કંઈક જો.
હા, ત્યાં દેરાસર જ બનતું હશે ને ઉપર.
હમ
આપણે જ્યાં પણ જોઈએ ને દેરાસર એટલે મોસ્ટ ઓફ તમને છે ને આરસનું જ જોવા મળે.
આરસના જા,
આ જો આ સાઈડમાં બધા અહીંયા પડ્યા છે ને આરસ જ છે જોઈ. મોસ્ટ ઓફ દરેક જગ્યાએ દેરાસર તમને આરસના જ, અને એ રાજસ્થાનથી જ બધું આરસ આવે.
આરસના જ બનાવેલા હોય.
આપણે અયોધ્યાપુરમ ગયા હતા ત્યાં એને કીધું ખબર ને, એક જ પથ્થરમાંથી ભગવાન બુદ્ધની મૂર્તિ બનાવેલી છે, એક જ શિલામાંથી, એક જ શિલામાંથી બોલો.
હા, મૂર્તિ બનાવેલી છે અયોધ્યાપુરમ. હા
એટલે એ ગજબ એ પથ્થર લાવ્યા હતા ને ત્યારે કીધું હતું શિલા આખું લાવ્યા ને, અને
હા, લોકેશન લેવા માંડી હતી સાઈડમાં, તમે બોલતા હતા હું જ્યાં મારી નજર ગઈ ને મેં કીધું લાય થોડુંક કેચઅપ કરી લઉં.
લોકેશન એ જબરદસ્ત છે. હવે આપણે એકદમ આવી ગયા છે ભાઈ આપણા ડેસ્ટિનેશન ઉપર. હવે થોડી જ વારમાં આપણે દેરાસરે પહોંચી જશું.
સામે રસ્તો તો જો, થોડીક વાર અહીંયા ઊભી રાખો એક જ સેકન્ડ. સામે રસ્તો એક ઉપર જો, સામે જો, આ રસ્તો છે કે પાણી આવે છે, શું છે?
અહીંયા પાણી છે, પાણી છે, રસ્તો નથી.
ઓ બાપરે, જો તો તમે જો તો ખરા કેટલું.
હા, પાણી છે.
તો ત્યાં વરસાદ આવી ગયો કે પેલાનું ભરેલું એમને?
ના, આ બધા એ નાની નાની નદીઓ હોય, અમુક હોય, નાળા હોય, બધું હોય ને એ આ બધું ડેમમાં જ જાય પછી પાણી.
હા ઠીક. હા હા,
આગળ જે શેત્રુજી ડેમ છે ને એમાં જ બધું ભેગું થાય.
વાહ, પણ જોરદાર હો. આપણે તો પહેલી વાર આવ્યા, મજા આવી ગઈ પણ હો. અહીં રોહિત, અહીંયા મોટો કૂવો છે જો.
જગ્યા ખૂબ સરસ.
हर पल ही बदले मौसम यहाँ पे, बदले मेरे अरमां। जानू ना मैं क्या है मुझ में जो छुपा है, तू बता, तू बता। कैसे मैं बताऊं तुझको ही मैं चाहूं, ऐ खुदा, ऐ खुदा।
ફાઇનલી પહોંચી ગયા દેરાસરે.
હા, પહોંચી ગયા. આ Hastgiri તીર્થ છે ભાઈ.
અને આજે સન્ડે છે ને એટલે ટ્રાફિક છે થોડુંક.
આ બનાવટ તો જો, પણ કેવી જબરદસ્ત બનાવટ છે.
જો
હા, નાના નાના શિખરો ને બધું આમ જોઈએ તો આમ આનંદ આવી જાય. ખાલી અહીંયા જે અમે ગાડીમાં બેઠા છીએ ને તોય આમ મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું એમ. અહીંયા આજે રવિવારના હિસાબે થોડુંક જો ટ્રાફિક આપણને અહીંયા દેખાય છે. બાકી આડા દિવસે તો કેવું રહેતું હોય તો ખબર નથી, પણ રવિવારના હિસાબે તો હશે જ, આ એ પાકી વાત છે.
રવિવાર હોય, છોકરાઓને રજા હોય એટલે બધા લોકો આવે.
હા,
ને આપણે કાનો તે નહોતો કહેતો કે મમ્મી આજે સન્ડે છે પણ મારે ઘણું લેસન છે.
વધારે family સાથે
ને મેં એને કીધું નહીં ભાઈ, લેસન તું કરી નાખજે ફટાફટ, પણ એક દિવસ તમે ફ્રેશ થાવ. આવા કુદરતી સાનિધ્યમાં તમે રહ્યો ને તો તમારું માઇન્ડ ફ્રેશ થાય, તમને યાદ શક્તિ વધી જાય.
ફ્રેશ, હા
મેં એને એ એમ કરીને તૈયાર કરીને લાવી.
ના, મજા આવે એવું છે, છોકરાને મજા આવશે. એટલે જરૂરથી ભાઈ આવજો. હજી અમે જો નીચે તો ઉતર્યા નથી તોય અત્યારથી કહીએ છીએ કે આવવા જેવી જગ્યા ખરી ભાઈ આ. ચાલો હવે આપણે નીચે જઈએ, દર્શન કરીએ અને પછી આપણે કંઈક પેટ પૂજા કરીએ. જમવાનું તો ઘરેથી લઈ આવ્યા જ છીએ એટલે એ કાંઈ પ્રશ્ન છે નહીં. ચાલો, જો આ Palitana ડેમ છે અને અત્યારે અમે ઊભા છીએ ભાઈ Hastgiri મંદિર છે ને તીર્થધામ, એની સામે. અંદર તો ફોટોશૂટની મનાઈ છે એટલે અંદર અમે ફોટોશૂટ કરી શક્યા નથી.
પણ સુપર બનાવેલું છે, મસ્ત બનાવેલું, આખું આરસનું બનાવેલું છે અને એટલી મજા આવી અંદર બેસવાની.
અને આખું આરસનું છે,
શાંત.
ખૂબ સરસ જગ્યા છે ભાઈ, ખૂબ જ. અને હજી છે ને કન્સ્ટ્રક્શન એ ચાલુ છે, તમે જો ને કન્સ્ટ્રક્શન ચાલુ છે. જો બધું આ એનો મુખ્ય ગેટ આ સાઈડનો છે અને આગળની સાઈડમાં એક બીજો ગેટ પણ છે, પણ ત્યાં એ ગેટનું કામ અત્યારે ચાલુ છે ને એટલે એ સાઈડથી અત્યારે એન્ટ્રી બંધ છે. અને ઉપર આખું બધું ટોટલ આરસનું જ છે, નાના નાના ઘણા.
અને અમારા ભાગ કેવા, અમારા ને તમારા બધાને આજ વરસાદ નથી.
હા, એ મેં પેલા પગી કાકા છે ને એને પૂછ્યું, મેં કીધું ભાઈ વરસાદ હમણાં નથી?
હા,
કે ના કાલે તો હતો, એ કે આજે જ નથી. એટલે
વરસાદ હોત ને તો પેલા અમે છે ને શૂટિંગ બધે લઈ લેત અને પછી નાચ ધબધબાટી.
હા, એટલે એ તો આજે થયું નહીં કાંઈ, પણ મતલબમાં ટૂંકમાં જે આવ્યા ને એટલે એમ તો થઈ ગયું કે ભાઈ અહીંયા આવવા જેવું ખરું એમ.
પણ મેં કીધું કપડાં હું લઈને આવી હતી પણ કઈ મેળ રહ્યો નહીં. હા, શાંત વાતાવરણ.
અને આ સાઈડ જો તમે અહીંયાથી હું બતાવું ને તમને, જો સામે આ જે છે ને એ આપણે Palitana નો ડુંગર છે. જો આમાં તમને વધારે તો પછી બહુ કદાચ દેખાય કે ન દેખાય.
ગરમી થાય છે ને વિહાનને, ગરમી થાય.
એ Palitana નો ડુંગર છે અને આ સાઈડ છે ને સામે એ પણ તમને બતાવી દઉં, એ કદમગીરી. જુઓ, બે ડુંગર છે.
હાલો હાલો.
એમાં કદમગીરી ડુંગર છે ને ત્યાં તો આપણે છે ને આપણી ગાડી લઈને લગભગ ઉપર સુધી જઈ શકીએ છીએ, પણ આ જે Palitana નો ડુંગર છે ને, આ ડુંગર ત્યાં તમારે આપણે છે ને સીડીમાં જ જવાનું હોય છે. ત્યાં આપણી ગાડી લઈને આપણે ઉપર સુધી જઈ શકતા નથી, સીડી ચડીને જવાનું હોય છે. અને હવે વિહાનને ભૂખ લાગી છે ને, તો હવે આપણે થોડીક કંઈક, હા, થોડી કંઈક પેટ પૂજા કરી લઈએ.
વિહાનને લાગી છે ભૂખ. કે મમ્મી હવે ભૂખ લાગી, જલ્દી ચાલો.
અને અહીંયા ઉપર છે ને પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે, એટલે કોઈ આવો ને તમે તો જો આ રીતે પીવાના પાણીની વ્યવસ્થા છે. અને સામે એક બેન બેઠા છે માટલું લઈને, જો બરાબર.
પીવાના પાણી સિવાય બીજું કાંઈ મળતું નથી, એટલે બધી વ્યવસ્થા કરીને આવો.
હા, ઉપર પીવાનું પાણી તો મેં તમને પહેલાં જ કીધું હતું ને.
ઉપર તમારે ટાઈમ જો વિતાવો હોય તો તમારે ઘરેથી સગવડતા કરીને આવવું, બરાબર?
હા, ઘરેથી પ્રસાદ છે ને આપણે અહીંયા નીચે તો આપણે એન્ટ્રી કરીએ ને ત્યાં પ્રસાદની વ્યવસ્થા છે, પણ ઉપર હિલ ઉપર નથી. એટલે અહીંયા આપણે કોઈ પણ આપણા ઘરેથી જ રસોઈ બનાવીને આવ્યા હોય ને તો વધારે બેટર રહે.
તો આપણા ટાઈમે બધું કામ થાય એમ.
હા, આપણા ટાઈમે આપણે અહીંયા રહી શકીએ અને આપણા ટાઈમે આપણે અહીંથી જઈ શકીએ. હવે આપણે ગાડી સાઈડ જઈએ. અને આ જો વોલ છે ભાઈ મંદિરની જ આખી, હા, આરસની જ છે.
હા, અને હવે પેટ આજે આખી આરસની દીવાલ.
અને હજુ જો ને ઉપર એ કન્સ્ટ્રક્શન ચાલુ છે, ઉપર હજી બાકી છે ને ત્યાં આરસ જ લગાવ્યું છે એ લોકો.
હા, ઉપર કાંગરા કેવા કરે છે.
આમ ઓલું કહેવાય ને, આમ કિલ્લા જેવો ફીલ આવે એમ. હું રાજસ્થાનમાં આપણે વધારે કિલ્લા તો રાજસ્થાનમાં જ છે.
કિલ્લા બસ આ રાજસ્થાન મહેલ મોટા મોટા રાજસ્થાનમાં.
હા, એટલે મોટા મોટા મહેલ હોય ને ભાઈ.
હા,
અને આ અમે છે ને રાજસ્થાનમાં જાય ને એટલે મહેલમાં એક તો અમને મોટો કંટાળો શું હોય, ચાલવું પડે ને તે એક.
મહેલમાં આપણે ન જઈએ, આપણે તો આબુ હિલ ઉપર જ.
હા, કિલ્લા ઉપર અમે બહુ ઓછા જઈએ, એટલે કેમ કે ચાલવાનો છે ને ભાઈ બહુ કંટાળો આવે અને એમાંય તડકો હોય ને તો થાકી જઈએ.
હા, જો વિહાન જો કબૂતર ને ઉડાડા ઉડાડ કરે.
ચલો હવે આપણે ગાડી પાસે જઈએ. એને તો એવું શરૂ જ હશે.
આજે અહીંયા બહુ કબૂતર છે એટલે એને મજા આવે છે.
ચલો હવે આપણે ગાડી પર જઈને કંઈક પેટ પૂજા કરીએ. ફ્રન્ટ સાઈડથી એટલે કે આગળની સાઈડથી જે આપણે હિલ ચડીને આવીએ ને અહીંયાથી, એટલે આગળની સાઈડનો નજારો છે. જો અહીંયાથી પણ જોઈ લો તમે. અને વિહાનને ને મમ્મીને જો મસ્તી ચાલુ થઈ ગઈ, બે બે મસ્તી કરવા માંડ્યા છે. અને કાર્તિક છે ને ડ્રોન શોટ લેવાની તૈયારીમાં છે હવે, એ કે મારે ડ્રોન શોટ લેવો છે એમ.
એ આને છે ને એવું છે, એ કંટાળે ને એટલે એના તોફાન ચાલુ થઈ જાય, એટલે આપણે એને થોડોક ટાઈમ આપવો પડે પાછો, પછી વાંધો ન આવે પાછો.
એની હવે છે ને ભાઈ અમે ડિસાઈડ એવું કર્યું છે કે જમવા માટે છે ને નીચે કંઈક સારી જગ્યા હોય ને ત્યાં કંઈક જમવાનું હોલ્ટ કરીએ, બરાબર ને? એવું કરવું છે ને જમવા માટે.
હા, લેતો તો શોટિયામાં એ કઈ રીતે લે છે એવું મારું એમાં ધ્યાન હતું.
હા, એ ડ્રોન શોટ લે છે ને હવે કાર્તિક, એટલે એ એમાં એનું ધ્યાન છે. એટલે હવે અહીંયાથી અમે નીચે જઈએ છીએ, રસ્તામાં જ્યાં જમવા જવાનું લાગશે ને એવું કાંઈ બેસીને જમવું છે ત્યાં બેસીને જમવું.
સારી જગ્યાએ. હા,
નહીં તો મને અત્યારે તો વાતાવરણ પાછું વાદળછાયું થઈ ગયું, એમ જ થાય કે અહીંયા જમી લઈએ એમ, પણ હવે નીચે જઈને ક્યાંક જમીએ. ચાલો, આ બંને હજી છે ને આમાં ને આમાં જ પડ્યા છે, હજુ નક્કી કરે છે કેવો શોટ આવે છે એમ કે.
એને નથી બરાબર આવે, હું લઉં સરસ.
હા હા, તો હવે તમે હવે ભાઈ છે ને એને નક્કી કર્યું છે કે ભાઈ હવે ડ્રોન શોટ હું લઈશ એમ.
જોઈએ હવે કઈ રીતનું થાય છે, આમાં તો કઈ ખબર નથી પડતી. મેં કીધું ભાઈ તમારે જેમ કરો એમ કરો. હું ને વિહાન છે ને જો થોડીક વાર ગાડીમાં બેઠા છીએ, પછી હવે ભૂખ બહુ લાગી છે એટલે જમવાનું પણ કંઈક નક્કી કરીને જમી લઈએ હવે ફટાફટ. હોલ્ટ કરી દીધો જમવાનો આપણે. અને ઘરેથી જો આપણે સૂકી ભાજી, થેપલા, દહીં, પછી છાશ, અહીંયાથી થમ્સઅપ લીધી છે અને કુરકુરે ને એવું બધું લઈ ગયું છે અને આપણી વાલી વાલી ડુંગળી, કસ્તુરી કસ્તુરી, અને બધા ગોઠવાઈ ગયા છીએ હવે જમવા માટે.
ડુંગળી તમારી તમારી બાજુ.
હવે થોડીક વાર અહીંયા હોલ્ડ કરી અને જમી લઈએ અને પછી પાછા આગળ પ્રસ્થાન કરીએ. પછી આગળ રસ્તામાં શું શું છે એ બધું બતાવતા જશું તમને. અને તમે પણ ચાલો આપણે હવે બધા સાથે મળીને જમી લઈએ.
પણ જો ઘરેથી બનાવીને લઈ આવ્યો હોય ને મજા જ કંઈક અલગ છે.
હા, એટલે જ આપણે મેં આને ના પાડી હતી સવારે, નહીં તો ક્યાં કે મેં કીધું ન બનાવ તો ચાલશે, કંઈક જમી લેશું, તો એને
અને અમે વચ્ચો વચ ગાડી, હા નથી, મને એમ થયું કે આ જો નહીં બનાવું ને તો વચ્ચે ક્યાંક નહીં મજા આવે જમવાની, એની કરતા અહીંયા જાય છે તો થોડોક ટાઈમ ત્યાં આપણે પસાર કરી શકીએ. જો ઘરેથી લઈ આવ્યા હોય ને તો. એટલે મેં તો ઘરે બનાવી જ નાખ્યું. સવારે ઉઠીને પેલા ઈ જ કર્યું.
આજે આપણે છે ને ભાઈ જો વનભોજન થઈ ગયું છે અને સૂકી ભાજીને થેપલા તો ભાઈ આપણે નામ લઈએ ને તો મોઢામાં પાણી જ આવી જાય.
અને મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો.
હા, અત્યારે જો અચાનક જ આમ વાદળ ઉપર આવી ગયું છે ને એટલે એ મસ્ત ઠંડુ વાતાવરણ પાછું થોડુંક થઈ ગયું છે. ત્યાં જમી લઈએ ફટાફટ અને પછી હવે અહીંથી આગળ પ્રસ્થાન કરીએ. જમી લીધું ને જમીને હવે નીચે ઉતરી ગયા છે હિલમાં. હવે થોડીક હિલ બાકી છે. અને નજારો તો ભાઈ એક પહેલાંય તમને કીધું ને અત્યારે કહીએ છે, જબરદસ્ત જ છે અહીંયા. બસ એક અફસોસ રહ્યો આજે કે વરસાદ નથી આવ્યો આજે.
વરસાદ આવશે પણ થોડોક, આપણે વહેલા નીકળી ગયા હવે, એટલે હવે થોડીક
અને તોય શક્યતા બહુ ઓછી છે અત્યારે, કેમ કે એટલું બધું દેખાતું નથી વાતાવરણ. આમ મેડમ તો અમારે કપડાં લઈને જ આવ્યા હતા, એ કે વરસાદ હોય તો નાય જ લેવું, તો વરસાદ જ ન આવ્યો. એના વિહાનના સાથે એક્સ્ટ્રા જોડી કપડાં લઈને જ આવ્યા હતા.
આ વખતે વરસાદમાં હું નાય જ નથી.
હા, એટલે વરસાદ આવ્યો નથી કાંઈ આજે, એ થોડોક અફસોસ રહ્યો છે. અને હવે એકદમ હિલમાં આપણે નીચે જ જવાની તૈયારીમાં છીએ. નીચે હમણાં ગેટ આવી જશે થોડી વારમાં, પછી પાછા આપણે હવે આગળના રસ્તા પર પ્રસ્થાન કરીએ અને રસ્તામાં જોઈએ પછી આગળ શું શું આવે છે એમ. એટલે સાથે જોડાયેલ રહેજો આવી રીતે તે. વિડીયોને શેર, લાઈક અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
જમીને પછી ડાયરેક્ટ જો થમ્સઅપ, હિલથી નીચે આવ્યા ને તરત કે ભાઈ હવે કંઈક કોલ્ડ ડ્રિંક્સ, હા કોલ્ડ ડ્રિંક્સ પીવું પડશે હવે એમ.
હા, ગ્લાસ નહોતા તો પછી મેં ડાયરેક્ટ બોટલ જ મોઢે મારી.
અને વિહાનને જેમ્સ મળી ગઈ છે એટલે એને તો ચાલુ ગયું એમને.
હાલે કાના
કાર્તિકભાઈને એને તો એને થમ્સઅપ હોય એટલે બીજું કાંઈ જોવે નહીં.
જોવે નહીં
અને આપણે તો ગમે એ ચાલે, વધારે તો આપણે માઝા જ ચાલે, પણ માઝા નથી તો પછી ફૂલની તો ફૂલની પાંખડીની જેમ થમ્સઅપ એ ચલાવી લેશું.
તમને બધું કોલ્ડ ડ્રિંક ઉતરી જ જાય પેટમાં.
ના, વધારે હું માઝાનો ભાઈ આપણે આદત છે, પણ આજે થમ્સઅપ થોડીક પી લઈએ. સરખો આવ્યો ને એટલે જો બંનેની આંખો આમ મીચાવા મળી.
હા,
વિહાનભાઈ થાયકો હવે અને મમ્મી થાયકા છે, પણ કઈ બોલી નથી હજી.
ઈ એકલો સુવે નહીં એટલે જો મારી પાસે આવી ગયો ને ઈ મારી પાસે ઉતો ને એટલે મને ઊંઘ આવવા માંડે. એ કનેક્શન છે.
કાર્તિક ને જો પાછળ જો એની નીંદર હવે શરૂ થઈ ગઈ છે ધીમે ધીમે. અને
અને 4:11 થઈ છે,
હા, 4 વાગ્યા છે ભાઈ. અને હવે ઘરે પહોંચશો એટલે 6 જેવું, 5:30 6 જેવું થઈ જશે.
5:30 પહોંચી જશું.
અને હવે જો ભાઈ હાઈવે છે ને એકદમ મસ્ત છે, એટલે
અત્યાર સુધી તો ગામડામાંથી આપણે આમ આમ ગૂગલે અટવાવ્યા બહુ જ.
એટલા ખરાબ આ ગૂગલ આંટી એવા ગામડામાં નાખ્યા હતા ને અમને કે આમ અંદર ગયા ને એટલે ખબર જ ન રહી કે હવે આમાં બહાર નીકળવું છે કે અંદર અંદર ઘૂસતા જ જાય છે કેમ.
ઈ તો કહું ક્યાં ના ક્યાં પહોંચાડી દીધા હતા.
પછી પાછા હા
પછી કીધું ડાયરેક્ટ તમે ગારિયાધાર લઈ લ્યો, હવે આ ગામડા વાળો રસ્તો નથી લેવો.
ગૂગલ આંટીને કૈલાસ ખીજાણા ને.
મેં કીધું આ એક ધારી ચોટી જ છે, કે આમથી આમ આમથી આમ. એક જગ્યાએ તો રસ્તો આવે કે આવ આટલી એવી જગ્યા કાર હાલે એમ નથી, તો કે ત્યાંથી જાઓ, સીધા જાઓ, જમણે જાઓ, ડાબે જાઓ.
હા, સીધા જાઓ, જમણે જાઓ. એક વાર ખીજાણી ને તો આમ તરત હા ગૂગલ બંધ.
ગૂગલ જ બંધ કરી દીધું. મેં કીધું આ ગામડામાં આને કહું ગૂગલ શરૂ નથી રાખવું, ગામડામાં ઘણા સીસીટીવી કેમેરા બેઠા હતા.
હા,
મેં કીધું ડાયરેક્ટ એને પૂછી લ્યો ને મજા આવે. એ ડાયરેક્ટ ડાયરેક્ટ કે ભાઈ અહીંયા ઘર ઊંધી મૂકી જાય. એ જ કહું એ કરો ને, પછી એ જ કર્યું છેવટે.
અને હવે જો આ માનગઢ આવી ગયો ભાઈ.
અરે વાહ, માનગઢ છે, વાહ લે વિહાન આમ જો ફઈનું ગામ છે વાહ.
હા, આ આવ્યું હોય માનગઢ. અને આ છે ને મારા નાના બેન છે ને, એટલે મારથી મોટા બેન પણ આમ નાના બેન, બે બેન, બંને બહેનોમાં એમનું સાસરું છે.
લે જો ને,
અને અહીંયા આ બાજુ જ જો એમનું ઘર છે, આ બાજુ જ જો અહીંયા અહીંયા આ સાઈડ જ એમનું ઘર છે.
આ બાજુ જ ઘર છે ને. હમ હમ.
આજ ઘણા ઘણા સમય પછી આજ માનગઢથી નીકળ્યા અમે.
માનગઢમાં. હા હા,
એટલે જો ભાઈ યાદ કર્યા છે. હા બેન તમને અને પટેલ તમને પણ, બરાબર? નહીં તો કુમાર પાછા એમ કહે છે કે મને યાદ ન કર્યો કઈ એમ. એટલે એમને હા, અને જો તમારા ગામમાંથી આજે ઓચિંતા જ નીકળ્યા છીએ.
એના ગામમાં આવીને એને યાદ કરવા જ પડે ને.
એ પ્લાનિંગ નહોતું કે માનગઢ થઈને નીકળશું, પણ માનગઢ હા
હા, ગૂગલે પહોંચાડ્યા માનગઢમાં.
જવું તો કયા રસ્તે ને ગયા કયા રસ્તે કઈ નક્કી જ નથી. હવે આવશે ગારિયાધાર, એટલે છે ને હવે જોઈએ હવે કઈ રીતે હવે નીકળીએ આગળ આગળ, એમ કઈ ખબર જ નથી.
હવે હા
અમે અમારી રીતે એમને જાતા રહીએ છીએ, જે રસ્તો આવે એ આપણને છેલ્લે આપણા ઘર સુધી પહોંચાડતી એટલે ઘણું.
બસ
ચાલો હવે જો ધીમે ધીમે આવી રીતે વાતચીત કરતા કરતા આગળ જઈએ.
પૂછતો તો છે પછી હું.
વરસાદ વરસાદ કરતા હતા ને છેલ્લે છેલ્લે હવે અત્યારે વરસાદ આવ્યો ને એ છાંટા આવ્યા ક્યાં.
હા, વધારે તો આવ્યો.
હા, વધારે આવ્યો તો તમે નાવા જત ને.
હા, તો તમે કીધું જાતા જ નાવા જવું, આમાં હું નાવા જાય, છાંટામાં.
થોડાક છાંટા આવ્યા ને હવે તો જો આ બાજુ પછી હાવ વયો ગયો.
અહીંથી તો હાવ કોરું આવ્યું.
એક ઝાપટું જ હતું ટૂંકમાં, એક ગણો ને તો એક નાનું અમથું. પાછું બધું જો આ કોરું થઈ ગયું છે. તમારું આજે વરસાદમાં નાહવાનું સપનું અધૂરું રહી ગયું, પણ એ પૂરું થઈ જશે. આ એક બે દિવસ પછી આવશે ત્યારે. ગારિયાધારને બાયપાસ કરીને ડાયરેક્ટ ભાઈ અમે પહોંચી ગયા છીએ દામનગર. ગારિયાધારની બાજુમાં આપણે કયું ગામ આવ્યું હતું? કૈલાસ પારેવડી.
હા,
પારેવડી ગામ હતું. પારેવડી ગામથી ને હા માનગઢ તો આપણે શૂટ લીધું, પછી પારેવડી આવ્યું, ત્યાંથી અમે છે ને બાયપાસ નીકળી ગયા, એટલે ગારિયાધાર પછી અમારે વચ્ચે ન આવ્યું.
પેલા માનગઢ આવ્યું, પછી પારેવડી આવ્યું, પછી હમ
ડાયરેક્ટ હવે અમારે આવી ગયું છે અહીંયા દામનગર. અને વિહાન સૂઈ ગયો છે જો એકદમ. કાર્તિક તો હજી જાગે છે, વિહાનભાઈ સૂઈ ગયા છે.
એને ઊંઘ કરી લીધી.
દામનગરનું ટ્રાફિક એ થોડુંક દેખાશે અને પછી હવે અહીંથી આપણે આપણા ઘર તરફ આગળ વધીએ. ફાઇનલી ઘરે હવે પહોંચ્યા અને ઘરે આવીને આમની તો પેટ પૂજા જો શરૂ જ છે. ખારેક લઈને બેસી ગયા છે.
ચાલુ કરી દીધી.
ખારેક લઈ ગયા હતા ખાસ ત્યાં ખાવા માટે, પણ ત્યાં તો કંઈ ભેગું જ ન થયું, ટાઈમ જ ન રહ્યો.
ટાઈમ રહ્યો જ નહીં.
અને રસ્તામાં, હા, રસ્તામાંથી ફૂલવડી લાવવાની હતી તો એ રૂટે આખો ચેન્જ થઈ ગયો.
હા, જમી લીધું એટલે પેટ ભરાઈ ગયું. હા,
આપણે પેલા આપણે જાનભાઈ દેરડી આપણે ચતુરભાઈને મળવાનું હતું, પણ એ રૂટ જ આખો લીધો નહીં.
તો ઈ આવડે
અત્યારે અમે છે ને પછી અત્યારે રિટર્ન આવ્યા ને એટલે અમે દામનગર વાળા પટ્ટા ઉપરથી રસ્તાથી આવ્યા, ગારિયાધાર દામનગર.
રસ્તેથી આવી ગારિયાધાર ધામ.
એટલે એ પછી કાંઈ આવ્યું નહીં, રંગોળાઈ નું આવ્યું ને દેરડી નું આવ્યું. એટલે હા, પણ ત્યારે ખબર નહોતી ને કે આપણે અલગ રસ્તેથી આવશું એમ.
ત્યાં ત્યારે લઈ લીધું હોત તો સારું હતું. હા, એમ. અને હવે વિડીયોનો પણ એન્ડ કરી દઈએ.
એટલે હા, વિડીયોનો એન્ડ કરીએ છીએ.
અને આ Hastgiri એક દિવસની પિકનિક કર્યા જેવું છે, સરસ મજાનું છે.
એક દિવસ, હા, વન ડે પિકનિક, વન ડે પિકનિકમાં જવા જેવું ખરું એમ, બરાબર છે. વધારે બીજું તો કાંઈ છે નહીં, પણ વન ડે પિકનિક માટે તો તમે ખાસ જઈ શકો છો.
હા, અને ચોમાસામાં વધારે મજા આવે.
મેન ચોમાસામાં જ જવાય, ઉનાળામાં તો બિલકુલ ત્યાં જવા જેવું નથી ભાઈ, તો સ્પષ્ટ કહીએ છીએ તમને. ચોમાસામાં સૌથી સારો પીરિયડ હોય ને તો ચોમાસું છે.
હા,
એટલે વન ડે પિકનિક માટે જવું હોય તો જરૂરથી જજો. અને શક્ય હોય તો Palitana, Hastgiri અને કદમગીરી એ ત્રણેય નજીક નજીકમાં છે, એટલે સાથે તમે ત્રણેયની વિઝિટ કરી શકો છો.
કદમગીરી ત્રણ
વધારે આખો દિવસનો ટાઈમ લઈને જાઓ ને તો એ પ્લાનિંગથી તમે જઈ શકો છો. હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
પી લે.
વિહાનભાઈને પાણીની તરસ લાગી છે એટલે મમ્મી કે પાણી પી લે. એટલે હવે
એ હાથે નો પીવે, મન મારે જ દેવું પડે.
આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.
હાથ.
અને સબસ્ક્રાઈબ ન કરી હોય જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય દ્વારકાધીશ.